જસદણ ટીડીઓએ મનરેગાના ભ્રષ્ટાચારમાં સામેલ દેવપરા, બાખલવડ અને હડમતિયા ગામના મેટને તમામ હોદ્દા પરથી દૂર કર્યા છે, જ્યારે ગેરહાજર રહેલા તમામ શ્રમિકોને તે દિવસની રોજગારી અને તે દિવસનું થયેલું કામ પણ કપાત કરવામાં આવ્યું છે. ત્રણ ગામમાં મનરેગામાં ચાલતા ભ્રષ્ટાચારનો ટુડે ન્યૂઝ ગુજરાતી ચેનલ દ્વારા પર્દાફાશ કરતા તંત્ર હરકતમાં આવ્યું હતું. ત્રણેય ગામના મેટને ખુલાસો આપવા બદલ નોટિસ ફટકાર્યા બાદ ત્રણેય ગામના મેટ કસૂરવાર સાબિત થતા જસદણ ટીડીઓએ આકરી કાર્યવાહી કરતા અન્ય મેટમાં પણ ફફડાટ વ્યાપી ગયેલો જોવા મળ્યો છે. દેશના ગ્રામીણ વિસ્તારોમાં લોકોને રોજગાર આપવા માટે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી કાયદો લાગુ કરવામાં આવ્યો છે અને આ કાયદા હેઠળ રોજગારીની ખાતરી આપવામાં આવી છે, જેથી જરૂરિયાતમંદ લોકો તેમની આજીવિકા મેળવી શકે છે. સમય જતાં જ આ કાયદાને લગતા નિયમોમાં પણ ઘણા ફેરફાર કરવામાં આવ્યા છે, જેમાં ભ્રષ્ટાચાર પર અંકુશ લાવવા માટે કેન્દ્રીય ગ્રામીણ વિકાસ મંત્રાલયની માર્ગદર્શિકા પર મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગારની ગેરંટી અધિનિયમ હેઠળ કામ કરતા મજૂરો માટે એક જાન્યુઆરી બે હજાર ત્રેવીસથી ડિજિટલ હાજરી મૂકવી ફરજિયાત કરવામાં આવી હતી અને આ કાયદામાં ફેરફારનો હેતુ ભ્રષ્ટાચારને રોકવાનો તેમજ જવાબદારીને ઠીક કરવાનો અને મસ્ટર રોલમાં ડુપ્લિકેશન ટાળવાનો હતો. આ અંગે જસદણ તાલુકા વિકાસ અધિકારી કે આર ચુડાસમાએ જણાવ્યું હતું કે જસદણ તાલુકા જે ગામમાં તપાસ દરમિયાન ગેરરીતિ ધ્યાને આવી હતી તે તમામ ગામના મેટને તેમજ તમામ હોદ્દા પરથી દૂર કરવામાં આવ્યા છે અને શ્રમિકોને અડધા દિવસની હાજરી પૂરી ગેરરીતિ કરી હતી તે તમામ શ્રમિકોને તે દિવસની રોજગારી અને તે દિવસનું થયેલું કામ પણ કપાત કરવામાં આવ્યું છે. અને આ બાબતે તમામ ગ્રામ પંચાયતને જાણ કરવામાં આવી છે કે હવે પછી કોઈપણ પ્રકારની ગેરરીતિ થશે તો સૌથી પહેલા ગ્રામ પંચાયતને જવાબદાર ઠેરવી તેની સામે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
મારું નામ કે આર ચુડાસમા, તાલુકા વિકાસ અધિકારી, જસદણ.
સાહેબ, આજે મનરેગામાં જે ગેરરીતિનું જે કંઈ પર્દાફાશ થયો હતો એમાં આપની કક્ષાએથી જે કાર્યવાહી થવાની હતી, શું કાર્યવાહી કરી છે?
જે જે જગ્યાએ ગેરરીતિ દૂર હતી એવા તમામ મેટને એના હોદ્દા ઉપરથી દૂર કરવામાં આવેલા છે. તેમજ શ્રમિકો જે અડધા દિવસની હાજરી પૂરી અને ગેરરીતિ કરેલી હતી તેમની એ દિવસની રોજગારી અને એ દિવસનું થયેલું કામ પણ કપાત કરેલું છે.
હમ હમ. અને આવનારા સમયમાં કદાચ, અત્યારે તો હવે કામગીરી પૂર્ણતાના આરે જ છે, અને આવનારા સમયમાં કદાચ આવી કોઈ ગેરરીતિ જણાશે તો કડક કાર્યવાહી થશે ને સાહેબ?
તમામ ગ્રામ પંચાયતને આ બાબતે જાણ કરવામાં આવેલી છે કે કોઈ પણ પ્રકારની ગેરરીતિ થશે તો સૌથી પહેલા ગ્રામ પંચાયતને જવાબદાર ઠેરવી અને એની આગળની નીતિ સુમનની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, અત્યારે કેટલા ગામના મેટને આપણે ફરજ મુક્ત કર્યા?
અત્યારે જે ગેરરીતિ તન જગ્યાએ થયેલી હતી તને તને એના હોદ્દા ઉપરથી દૂર કરી દેવામાં આવેલા.
ટૂંકમાં દેવપરા, ખાંડા, હડમતિયા અને બાકલવડ, બરોબર?
હા, તને.
હરેશ તરૈયા સાથે bureau report, today Gujarati news.